બહુ સારું ગાય છો. હા, આ તમારું હોનું જ છે. વાહ. કયું ગાય છે?
એ આજ હવનો યાદ હકો આયો મારી માં, હવનો યાદ હકો આયો મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં. એ આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ ટાઈમ હવે લાય મારી માં.
હા, જો માં મારી આબરૂનો સવાલ. હું આની ગાયકી આપણા પછી હું એમ કહું છું કે મેં જે ગાયું છે એનાથી પણ સારું ગાય છે. પહેલી વાર હું આવું બોલું છું, મેં ક્યારે આવું બોલ્યો નથી. મારું ગાયેલું ગીત હું એમ ના કહું કે મેં નથી ખરાબ ગાયું, સારું ગાયું છે, પણ હું પહેલી વાર એમ કહું છું કે બહુ સારું ગાય. અમે તો રેકોર્ડિંગ કરેલું ગીત, રેકોર્ડિંગમાં કેટલી વખત રીટેક થાય, કેટલી વખત 10 વખત ભૂલો થાય તો ભૂલો કરવામાં આવે, ભૂલો થતી હોય સુધારવામાં આવે, પણ વન રીટેક ડાયરેક્ટ ગાય છે અને હૃદયથી ગાય છે. તો નથી કહેતા, ઘણા મારા વીડિયો જોઈને જેમ 165 મિલિયન છે, તો ઘણા ચાહકોને ફેન્સો એમ કીધું કે દેવભાઈ બાય હાર્ટ ગાતું, બહુ દિલથી ગાયું હતું અને ભગવાને આપી લીધું. તો હું માતાજીને પ્રાર્થના કરું છું કે હે મહાકાળી માતાજી, જો આનો અવાજ તારી સુધી પહોંચતો હોય ને તો આને સ્ટાર બનાવજો, લાયક છે.